બારે મેઘખાંગા થયા હોય તેવી સ્થિતિ છે. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ગીર સોમનાથ વેરાવળમાં ભારે વરસાદ. વેરાવળ સોમનાથ નેશનલ હાઈવે પર વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન વ્યવહાર પણ એટલો જ પ્રભાવિત થયો છે, ખોરવાયો છે. વરસાદી પાણીને લઈ સોમનાથ હાઈવે પર વન વે કરવામાં આવ્યો છે.
ગીર સોમનાથમાં વહેલી સવારથી જ મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. આપ જોઈ શકો છો, આ વેરાવળ અને સોમનાથને જોડતો નેશનલ હાઈવે છે. આ નેશનલ હાઈવે પણ પાણીથી તરબોળ થયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ નેશનલ હાઈવે પર પણ ખાસ કરીને નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેને લઈને વાહન પણ એક તરફી કરવા માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. Arjun Vala, Gujarat first, Gir Somnath.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ગીર સોમનાથ વેરાવળમાં ધોધમાર વરસાદ. વેરાવળની ભાગોળેથી પસાર થતી દેવકા નદીમાં પૂર આવ્યું. દેવકા નદીમાં પાણી રહેણાંક સોસાયટીમાં ઘૂસ્યા, લોકોના ઘરોમાં ઘૂસ્યા, ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. તો નદીના પાણી રસ્તા પર પણ ફરી વળ્યા છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા 3 દિવસથી મેઘરાજા ગીર સોમનાથમાં મન મૂકીને વરસી રહ્યા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર કે ગીર સોમનાથમાં પણ આજે વહેલી સવારથી જ અનરાધાર મેઘમહેર છે તે થઈ રહ્યો છે. જ્યારે વેરાવળની વાત કરવામાં આવે તો દેવકા નદી છે તે ગાંડીતુર બની છે અને તેના પાણી છે તે હાલ શહેરી તરફ વળ્યા છે. આપ જોઈ શકો છો કે કડસમાં પાણી ભરાયા છે. આ સીધા દ્રશ્યોની અંદર બતાવીશ કે આ સોસાયટીની અંદર સીધા જ દેવકા નદીના પાણી છે તે ઘૂસી આવ્યા છે. હજી પણ ગીર સોમનાથના તમામ વિસ્તારોની અંદર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. Arjun Vala, Gujarat first, Gir Somnath.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ગીર સોમનાથ વેરાવળ શહેરમાં જળબંબાકાર. શહેરની સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વેરાવળની આઈસા સિદ્દીકા કોલોનીમાં વરસાદી પાણી ભરાયા. મુસ્તફા મસ્જિદ રોડ આલે રસુલમાં વરસાદી પાણી ભરાયા છે. ગીર સોમનાથના દ્રશ્યો છે કે જ્યાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદે વિરામ લીધો છે, છતાં પણ વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. લોકોને હાલાકી પડી રહી છે. સિદ્દીકા કોલોનીના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા છે. મુસ્તફા મસ્જિદ રોડ આલે રસુલમાં વરસાદી પાણી ભરાયા. તો વેરાવળ શહેર પણ જળબંબાકાર થયું છે આ વરસાદના કારણે.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ગીર સોમનાથના ઉપરવાસમાં અનરાધાર વરસાદ. ધોધમાર વરસાદને લઈ પાણી જ પાણી નજરે ચડી રહ્યું છે. ભારે વરસાદના કારણે હિરણ 2 ડેમ ઓવરફ્લો થયો છે, જેના 2 દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. તો નીચાણવાળા વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે અને નદીના પટમાં અવરજવર ન કરવા તંત્રનું સૂચન છે. વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. વેરાવળના ઉંબા ગામે દેવકા નદીમાં ઘોડાપૂર આવ્યું. ગામના રસ્તાઓ પર વરસાદી પાણીથી નદીઓ વહેતી હોય તેવો ઘાટ ઘડાયો છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, નદીઓ ગાંડીતુર બની છે, બે કાંઠે વહી રહી છે. જેટલા પણ આસપાસના નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. પાણીનો ધસમસતો પ્રવાહ આફતરૂપ બની શકે છે, જેને લઈ એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. તો ગામના રસ્તાઓ પર પણ વરસાદી પાણીથી નદીઓ વહેતી થઈ છે. વેરાવળના ગ્રામ્ય વિસ્તારમાં પણ એ જ સ્થિતિ છે અને સ્થિતિ હજુ પણ વણસી શકે છે. તો ઉંબા ગામે દેવકા નદીના દ્રશ્યો, જ્યાં પૂર જેવી સ્થિતિ સર્જાય છે. જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. બે કાંઠે અનેક નદીઓ વહી રહી છે.